કૃષ્ણાખ્યં વિભવં નૌમિ વાર્ષ્ણેયં દેવકીસુતમ યં પ્રવિશ્ય તુ ગીતેયં સંપ્રોક્તા પરબ્રહ્મણા. કૃષ્ણાખ્યમર્જુનં નૌમિ મધ્યમં પાંડવં પુનઃ યન્નિમિત્તેન લબ્ધા ન શ્રીગીતામૃતનિર્ઝરી. કૃષ્ણાખ્યં વ્યાસદેવં ચ વંદેહં વેદપંડિતમ ગ્રથિતો યેન દિવ્યોऽયં ગ્રંથો એતીયસંબરઃ. એવં કૃષ્ણત્રયીયુક્તાં ગ્રંથાં નૌમિ સમાદરાत् યસ્યાં સંક્ષેપતઃ સર્વા બ્રહ્મવિદ્યા સમાહિતા. ગુણાતીતોऽક્ષરં બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન ઇદં સત્યમ મોચ્યતે ભવબંધનાत्. શ્રી કૃષ્ણ ભગવાન અને અર્જુનના સંવાદમાં અઢાર અધ્યાય અને સાતસો શ્લોક પસાર થાય છે અને ગીતાના યાત્રામાં કૃષ્ણ ભગવાન અર્જુનને એક બહુ અગત્યની વાત કરવા માગે છે. પણ વાત કરતાં પહેલાં પ્રસ્તાવના પણ ભગવાન બાંધે છે કે હું તમને જે અત્યારે વાત કરવા માગું છું, તું મારા પ્રિય છે, સખા છે, નિર્મત્સર છે, એટલે હું તમને આ વાત કરું છું. અને આ વાત કેવી છે? આ વાત ગુહ્ય છે. ગુહ્યનો અર્થ થાય છે રહસ્યમય. કૃષ્ણ ભગવાન is telling Arjun, I want to tell you a secret. હવે આ શું વાત કરે છે તે પહેલાં એક સંસ્કૃત વ્યાકરણની દ્રષ્ટિએ એક વાત વિચારીએ. ગુહ્ય શબ્દ છે, એની ઉપર બે પ્રત્યય લગાવી શકાય. પ્રત્યય એટલે સફિક્સ. જેમ કોઈક વસ્તુ લાલ હોય તો રક્તવર્ણ છે, અથવા કાળું હોય તો શ્યામ હોય, અને ધોળું હોય તો શ્વેત હોય. પછી કંઈક વસ્તુ શ્વેત હોય, વ્હાઇટ, તો એના ઉપર આપણે ઈઆર મૂકીએ તો વ્હાઇટર અને ઈએસટી મૂકીએ તો વ્હાઇટેસ્ટ, એમ ભેદ પડે. White, whiter, whitest, black, blacker, blackest, red, redder, reddest. એમ સંસ્કૃતમાં પણ શબ્દની પાછળ અમુક પ્રત્યય મૂકીએ તો એવો ભેદ પડે. તર એટલે ઈઆર, વ્હાઇટર એટલે ઈએસટી, વ્હાઇટેસ્ટ. એટલે કંઈક વસ્તુ કાળું હોય તો શ્યામ, વધારે કાળું હોય શ્યામતર, સૌથી કાળું હોય સૌથી શ્યામતમ.
એમ ભગવાન આ ત્રણેય શબ્દોનો પ્રયોગ સમગ્ર ગીતા દરમિયાન કરવાના છે. એમાં પહેલું રહસ્ય કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું કે ભગવાને કહ્યું કે અર્જુન, હું તમને અત્યારે એક ગુહ્ય વાત કરું કે એક ભગવાન છે. એ ભગવાન કેવા છે? જગતના કર્તા છે, હર્તા છે, પોષક છે, પ્રલય કરનારા પણ એ ભગવાન છે. એક ભગવાન છે જે સર્વનું સંચાલન કરે છે. આ તમને ગુહ્ય ઉપદેશ આપું છું. પછી ગીતાના અમુક અધ્યાયો પસાર થાય છે. પછી ભગવાન અર્જુનને ધીમેથી વાત કરે છે, હવે હું તમને એક બીજી વાત કરું જે ગુહ્યતર છે, એનાથી વધારે રહસ્યમય છે, કે જે મેં ભગવાનની વાત આગળ કરેલી ને એ ભગવાન કેવા છે આ પૃથ્વી ઉપર આવે છે. અને ત્યાં ભગવાન સમજાવે છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્મનાં સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
સંભવાન
આ ગુહ્યતર ઉપદેશ છે કે જે ભગવાન ધામમાં રહે છે એ ભગવાન સમયે સમયે આ પૃથ્વી ઉપર આવે છે. અને પછી બીજા અમુક અધ્યાયો પસાર થાય છે અને પછી અઢારમા અધ્યાયમાં કૃષ્ણ ભગવાન કહે છે કે અત્યાર સુધી મેં તમને ગુહ્ય ઉપદેશ આપ્યો કે ભગવાન છે, મેં તમને એ પણ ઉપદેશ આપ્યો ગુહ્યતર ઉપદેશ કે એ ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે. અને હવે સૌથી ગુહ્યતમ વાત એ છે, સૌથી મોટું રહસ્ય એ છે, the biggest secret of Hindu Dharma, કે એ ભગવાન હું છું. અને આ વાત સાંભળીને અર્જુનના રૂવાડા ઊભા થયા. ભગવાને કીધું કે બસ આ ભાવ તું પકડી રાખ અને હવે જે કંઈક કરવાનું છે, મન મના ભવ મદ ભક્તો મદ યાજી મામ નમસ્કરુ સર્વધર્માન પરિત્યજ મામ એકમ શરણમ વ્રજ, બધું મારા વિશે કરી નાખ. અને આ દ્રઢતા થશે ત્યારે સમજવું કે તારો આશરો પાકો થયો છે. જો આ ત્રણ વિભાગ છે, અમુક લોકો ભગવાનમાં માને છે, ગુહ્ય ઉપદેશ સુધી પહોંચ્યા છે, અને અમુક લોકો એટલે આ રણ મેદાનમાં ધૃતરાષ્ટ્રને તો ખબર જ છે કે ભગવાન છે, દુર્યોધન અને દુશાસનને ખબર જ છે કોઈક ઈશ્વર છે જ, એનો કોઈ દિવસ વિરોધ નથી કર્યો, પણ એ તો એમ જ માનતા કે ભગવાન ધામમાં છે અને ઉપરથી એને જે જોવું હોય તો જોવે. પણ અમુક હતા જે માનતા હતા કે એ ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે, જેમ કે યુધિષ્ઠિર. પણ એમના મનમાં એવું હતું કે ભગવાન આવીને ગયા, કોઈ કહે હરિ હો ગયા, કોઈ કહે હોવનહાર, મુક્ત પ્રગટ કી પ્રીચ ભીમ ભટકત સબ સંસાર. જ્યારે યુદ્ધ પહેલાં યુધિષ્ઠિરે પ્રહલાદજીનું આખ્યાન સાંભળ્યું, આખ્યાનના અંતે એમને નારદજીને વાત કરી, ઓહોહો, પ્રહલાદજીના કેટલા મોટા ભાગ્ય છે કે સાક્ષાત પરબ્રહ્મે આ પૃથ્વી ઉપર એક ભક્તના સુખ માટે અવતાર લીધેલો. એટલે એ માનતા હતા કે ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે, પણ કોના માટે? કોઈકના માટે.
આ રણ મેદાનમાં અઢાર અક્ષૌહિની સેનામાં એકમાત્ર અર્જુન હતા કે જેમને બરાબર ઓળખાણ થઈ કે મારી સામે જે બેઠા છે ને એ ભગવાન છે. જે ભગવાન બીજા લોકો પરોક્ષ ભાવે ભજે છે એ ભગવાન અહીંયા જ છે. આજે સમગ્ર આ સભા દરમિયાન આપણે એક જ વાત દ્રઢ કરવા માગીએ છીએ કે આશરો કરવો. આશરો ભગવાનનો કરવાનો છે, પણ કયા ભગવાનનો આશરો કરવાનો છે? જે ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે એ ભગવાનનો આશરો દ્રઢ કરવાનો છે. અને ગુહ્યતમ વાત, આ છેલ્લા પ્રવચનનો હાર્દ એ છે, જે ભગવાન અત્યારે આ પૃથ્વી ઉપર આપણી આંખ સમક્ષ છે ને એમનો આશરો દ્રઢ કરવો. ત્યારે અર્જુન જેવી શરણાગતિ થઈ, નહીં તો યુધિષ્ઠિર જેવી, અને એનાથી ઉત્તરથી દુર્યોધન જેવી. જો આપણે અર્જુન જેવી નિશ્ચિતતા લાવી હોય જીવનમાં, એ પ્રકારના સેફટી સિક્યોરિટીનો અનુભવ કરવો હોય ને, તો પ્રત્યક્ષ ભગવાનની શરણાગતિ લેવી પડે. આપણી પાસે ઘણું બધું ધન છે, ભગવાનની કૃપાથી ઘણી બધી સુખ સગવડ છે, પણ સલામતી જેવો કોઈ સુખ નથી. બે હજાર અઢારની સાલમાં મારે આફ્રિકા ખાતેનું વિચરણ હતું. તે વખતે હું બોત્સવાના દેશમાં ગયો હતો અને ગેબરોનથી લગભગ અઢી ત્રણ કલાક દૂર એક નાના નગરમાં સાંજના સમયે પારાયણ વખતે જ પહોંચ્યો હતો. કથા પ્રસંગ પૂરો થયો એટલે એક હરિભક્તના ઘરે ઉતારો હતો. ઘરની પાસે અમે પહોંચતા, ઘર નાનું હતું, એક માળનું ઘર. તમે એમ ના માનતા આ પ્રસંગ સાંભળીને કે બહુ મોટો આલિશાન બંગલો હશે, ના, એવું નથી. હજાર બારસો સ્ક્વેર ફૂટનું એ સારું ઘર, વન ફ્લોર. પણ અમે ઘરમાં આવતા પહેલાં ડ્રાઈવર હતા જેમનું ઘર હતું એમને ફોન કર્યો અને એમને સિક્યોરિટી ગાર્ડને વાત કરી કે અમે નજીક આવ્યા છે, અમે બહાર આવી ગયા છે, અત્યારે દરવાજો ખોલો. એટલે લોખંડનો દરવાજો ખુલ્યો અને એક આર્મ્ડ સિક્યોરિટી ગાર્ડ બહાર આવ્યો અને પછી લોખંડનો દરવાજો, અમારી ગાડી અંદર આવી, લોખંડનો દરવાજો બંધ થયો. તો હરિભક્તે કીધું કે સ્વામી તમે ઉતરતા નહીં. ડ્રાઈવર સિક્યોરિટી ગાર્ડ અંદર આવ્યા બારણામાંથી અને ગાડીની નીચે થોડું જોવા માંડ્યા, પેલું મિરર મૂકે ને. મેં કીધું કે શું જુએ છે? કીધું કે સિક્યોરિટી ગાર્ડને બહાર આવવાનો હેતુ એ છે કે આપણે અંદર આવે તો સાથે સાથે બીજી ગાડી અંદર ના પેસી જાય. અને હવે ગાડીની નીચે તપાસ કરે છે કે સાપ બાપ ચોટ્યો નથી ને, તમે બહાર પગ મૂકો અને સાપ ચોટ્યો હોય તો તમને કરડે. એટલે સિક્યોરિટી ગાર્ડ દર વખતે એક સ્વીપ મારે, ગાડી અંદર આવી છે, સાથે કોઈ એક્સ્ટ્રા નથી આવ્યું ને. પછી એમણે કીધું કે હવે તમ તમે ઉતરો. અમે ગાડીમાંથી ઉતર્યા, બારણા પાસે ગયા અને પહેલાં હરિભક્તે બે ચાવીના જોડા કાઢ્યા, બે જોડા. એટલે એક જોડામાંથી એક ચાવી કાઢીને એક દરવાજો ખોલ્યો, પછી બીજી ચાવી કાઢીને બીજો દરવાજો ખોલ્યો, પછી બીજા જોડામાંથી એક ચાવી કાઢીને ત્રીજો દરવાજો ખોલ્યો. પછી કીધું કે આવો સ્વામી. અમે અંદર ગયા, ઘરની અંદર નહીં, જૂતા કાઢવાની જગ્યામાં. બીજા જોડામાંથી ચોથી ચાવી, ચોથો દરવાજો ખોલ્યો.
પછી પાંચમી ચાવી, પાંચમો દરવાજો ખોલ્યો અને હવે પહેલા જોડામાંથી છઠ્ઠી ચાવી અને છઠ્ઠો દરવાજો ખોલ્યો. બે ચાવીના જોડા રખે, કોઈ એક ચાવીનો જોડો ચોરી જાય ને તો એ છ છ દરવાજાને ઉલ્લંઘન ના કરી શકે, ખોલી ના શકે. છ દરવાજા ખોલ્યા અને અમે લિવિંગ રૂમમાં આવ્યા. લિવિંગ રૂમ આ સ્ટેજના અડધી જગ્યાએ લી. એક હોલવે બેડરૂમ તરફ જાય, એક હોલવે રસોડા તરફ જાય, બંને બાજુ લોખંડના મોટા દરવાજા, ઉપર ખાલી એક જારી હતી અને એ બંને લોખંડના દરવાજા કાઢે ખોલ્યા. પછી પાણીની અમુક બોટલો લઈને મને બેડરૂમમાં લઈ ગયા અને કહ્યું કે આ સ્વામી, આ તમારી રૂમ છે, તમને બે વસ્તુ બતાવો. એક તો તમારા ખાટલાની બાજુમાં ઇમરજન્સી બટન છે ને, આ રમકડું નથી. કોઈ પણ રાત્રે કંઈક બીક લાગે, કંઈક પ્રશ્ન આવે, તમારે દબાવવાનું. અને બીજો આના જેવો જ બટન છે શૌચાલયમાં, કે તમે અંદર ગયા હોય અને પછી તમને કંઈક બીક લાગે તો બહાર આવીને શું અંદર ત્યાંથી એ દબાવવાનો. એટલે મેં કીધું કે ભગત, આધું બધું કંઈક તો હદ હોય ને. એમને કહ્યું કે સ્વામી, અમારી પાસે પૈસા છે, સત્તા છે, પણ આ દેશમાં માણસોની ખૂન ખરાબીને એવી સામાજિક પરિસ્થિતિ છે, અમે ઘરધણી છે છતાં અમે જ જેલમાં છે ને એવો અનુભવ થાય છે. એટલે હવે હું તમને રૂમમાં મૂકું છું, બેડરૂમનો દરવાજો લોક હશે, આ બહારનો લોખંડનો દરવાજો લોક છે, હું લિવિંગ રૂમમાં છું. સલામતીના કેટલો ભાવ છે અત્યારે? માઇક્રોવેવના સો ડોલર હોય, ફ્રીજના હજાર ડોલર હોય, પણ હું તમને બધી વસ્તુ આપું પણ કહો કે જીવનભરની અસલામતીનો અનુભવ સુખ જ ના આવે. પેલા હરિભક્તે કીધું કે સ્વામી, બધું વેચીને અમેરિકા અવાય એવું મારે કરવું છે, કારણ કે આ પૈસા રાખીને કરવાનું શું? અર્જુન ભગવાનની શરણાગતિ હતી, યુદ્ધ બધાને લડવાનું હતું, પણ એમને જે શાંતિ હતી, જે સલામતીનો અનુભવ હતો ને, એવો કોઈને નહોતો. જયદ્રથે મહાદેવજીને રાજી કરવા માટે તપ આદર્યું. એમના મનમાં એવું હતું કે આ ચાર પાંડવો અને ખાસ કરીને અર્જુન, પાંચ ભાઈઓએ ભેગા થઈને મારું અપમાન કર્યું. જયદ્રથે ખાલી દ્રૌપદી ઉપર એક વાર હાથ મૂક્યો તો અને આ બધા પાંડવોએ ભેગા થઈને એને જે અડધા મોવા જેવા કરેલા. પછી તો ભીમે એમના વાર કાપી નાખ્યા, દાઢી મૂછ મુંડાવી નાખ્યું, અપમાન કરી નાખ્યું. તો જયદ્રથના મનમાં હતું કે હું બદલો લો. શંકર ભગવાનની આરાધના કરી અને શંકર ભગવાન રાજી થયા અને જયદ્રથ પાસે આવીને વાત કરી કે બોલો, તમે જે આશીર્વાદ માગો હું તમને આપું. જયદ્રથે કહ્યું કે તમે મને એવા આશીર્વાદ આપો, હું પાંચે પાંચ પાંડવોને યુદ્ધ દરમિયાન રોકી શકું. મહાદેવજીને આપવાનું જ છે ને. શંકર ભગવાને કીધું કે નહીં આપી શકો. અરે તમે ના આપી શકો? આ દુનિયામાં કયા એવા આશીર્વાદ છે કે તમે ના આપી શકો? રાવણને આખે આખી લંકા આપી, આ ખાલી પાંચ માણસોને મારા અટકાવવા છે. મહાદેવજીએ કહ્યું કે જો ચાર પાંડવો છે, યુધિષ્ઠિર, ભીમ, નકુલ અને સહદેવ, આ ચારને તમે રોકી શકો એવો આશીર્વાદ હું તમને આપી દો, પણ અર્જુન ઉપર મારી સત્તા નહીં.
જયદ્રથ કીધું કે અર્જુન ઉપર તમારી શક્તિ કામ ના કરે એવું શું અર્જુન પાસે છે કે જે તમારું પણ ઐશ્વર્ય ત્યાં ના કામ કરે? ત્યારે મહાદેવજી કહ્યું કે તેન કૃષ્ણેન રક્ષયતે, એ કૃષ્ણ ભગવાનથી રક્ષાયેલા છે. મહાદેવજીના શક્તિથી આ આખા બ્રહ્માંડનો પ્રલય થવાનો છે, તો એ અર્જુનનો વાંકો વાર ના કરી શકે મહાદેવજી. કેમ કે એમના સહાયમાં ભગવાન છે. એમ આપણા માથે ગમે તેટલી આપત્તિ આવવાની હોય, બ્રહ્માંડનો પ્રલય થાય, આજુબાજુ થશે, આપણા માથે નહીં થાય. જો બરાબર પ્રત્યક્ષ ભગવાનની શરણાગતિ દ્રઢ હશે ને તો. આપણે આ બધા વાત કરીએ છીએ ને, પણ જોઈએ છીએ શરણાગતિ અને એનો લાભ ક્યાં દેખાય છે અથવા એનો અનુભવ ક્યાં દેખાય છે? એક સમય એવો હતો કે પાંડવોનો વનવાસ થયેલો અને તે વખતે બધા ચાર પાંડવોએ ભેગા થઈને અર્જુનને વાત કરી કે તમે જાઓ અને તમે શંકર ભગવાનને રાજી કરો. અને શંકર ભગવાનને રાજી કરવા માટે અર્જુન જવાના હતા તે વખતે કૃષ્ણ ભગવાન ત્યાં આવ્યા. હવે કૃષ્ણ ભગવાનના મનમાં હતું કે અમારા બધા ભાઈ બંધુઓ છે, અમારા પરિવારજનો છે, એ વનમાં એકલા ભટકે છે, તો ચલો એને મળ્યા એ. તો પાંડવો, દ્રૌપદીજી, કુંતી માતા બધા ત્યાં બેઠા હતા અને દ્વારકાધીશ જીજેનો લાઇસન્સ પ્લેટનો રથ જોયું, કહો કે આપણા સગા આવ્યા છે. અને કૃષ્ણ ભગવાન તો ખાલી હાથે નહોતા આવ્યા, પાછા બધા પિકનિકની સામગ્રી લઈને આવ્યા કે તમે વનમાં તો ફળ ફૂલ ખાતા હશો તો તમે સારું સારું જમો. તો બધા જમતા હતા અને તે વખતે દ્રૌપદીથી રહેવાયું નહીં, એટલે દ્રૌપદીએ વાત કરી કે ભગવાન તમે ખરા છો ને? ભગવાને કીધું કે શું ના ભાવ્યું? અરે ભાવવાની વાત શું છે, જોને અમારી અત્યારે પરિસ્થિતિ કેવી છે. જ્યારે અમારા લગ્નનો દિવસ હતો તે વખતે મેં મનમાં સંકલ્પ કરેલો કે યુધિષ્ઠિર એક દિવસ ભારતના ચક્રવર્તી રાજા બનશે અને હું રાણી થઈશ. અને તે વખતે આ બીજા ચાર પાંડવો છે, અર્જુન, નકુલ, સહદેવ અને ભીમ, નક્ષત્રની જેમ અમારી ફરતી સેવા કરશે, દેશ વિદેશમાં અમારી કીર્તિ વધારશે. અને અત્યારે જો ને રખડપટ્ટી કરીએ છીએ માતા સહિત પાછા. એ જો મહેલમાં હોય ને અને અમારે એકલા ભટકવું પડે તોય હજી ચાલે, માતા સહિત અમારે અહીં ભટકવું પડે છે. તમે દ્વારકાધીશ છો, તમે કંઈક કરો, હવે આમાં કામ કરવાનું છે. એટલે કૃષ્ણ ભગવાને થયું તમારે રાણી થવું છે, યુધિષ્ઠિરને રાજા થવું છે, બસ. અને ભગવાને હાથમાં પાણી લીધું અને ભગવાને સંકલ્પ કર્યો, સત્યમ મે પ્રતિજાનામી રાજા રાજ્ઞી ભવિષ્યતિ. હું પ્રતિજ્ઞા લઉં છું, યુધિષ્ઠિર રાજા થશે, તમે રાણી થશે. એટલે આ લોકો તો બાકીના બધું ટીમન જમતા હતા અને અંદર અંદર ગોષ્ઠી શરૂ થઈ કે ભગવાન ખરા કરશે, આપણી બધી હયાની રાડો સાંભળી, પણ છેલ્લે તો આશ્વાસન આપીને આ એક વચન બોલીને જતા રહ્યા. કામ તો કર્યું નથી, કંઈ વાત તો કરી નથી. અને અંદર અંદર જ્યારે આવી ગોષ્ઠી થોડીક આમ ગતિ પકડીને તે વખતે અર્જુને યુધિષ્ઠિરના ખભા ઉપર હાથ મૂકીને એમને રોક્યા કે ભાઈ, ભગવાને સંકલ્પ કર્યો જ છે ને, એટલે વાત તો પૂરી થઈ ગઈ, તમે રાજા થવાના જ છો.
અને દ્રૌપદી, તમે રાણી થવાના જ છો, ક્યારે થશો એવું કીધું નથી, કેવી રીતે થશો કાંઈ કીધું નથી. અરે કદાચ વચ્ચે આખું યુદ્ધ લડવું પડશે ને તો ચિંતા ના કરવી, કારણ કે યુદ્ધનું પરિણામ તો હવે આપણને ખબર જ છે, નક્કી જ છે કે આપણી જીત છે. તો તમે શું ચિંતા કરો છો? આપણા બધાના જીવન દાન મળી ગયું છે. જો આપણે કંઈ ચોપડી વાંચીએ ને, નવલકથા, પહેલો પાઠ કરીએ ને, તો આપણે હંમેશા માટે કંઈક જિજ્ઞાસા તત્વ હોય કે આગળ શું થશે, આગળ શું થશે, બીજા ચેપ્ટરમાં, ત્રીજા ચેપ્ટરમાં, અંતે પરિણામ કેવું આવશે. હવે ધારો કે તમે આખી નવલકથા એકવાર વાંચી, પછી કોઈ કહે કે તમે ફરી બીજી વાર વાંચો, એટલો ને એટલો ઉત્સાહ ના રહે, કારણ કે તમને ખબર છે કે દસમા પાના પછી અગિયારમા પાનામાં આવું જ પરિણામ આવવાનું છે. તમને ખબર છે કે એક એક પાના ઉપર શું આવવાનું છે. એની ડ્રામા જતી જ રહી, એનું જિજ્ઞાસા તત્વ જતું જ રહ્યું છે, એની ચિંતા, એ બીક, એ જે તમે તન્મય થતા હતા ને એ બધું નીકળી ગયું. કારણ કે તમને શું ખબર પરિણામ કેવું આવવાનું છે, છેલ્લું ચેપ્ટરનું ઉદ્ઘાટિત રહસ્ય શું છે, ઓલરેડી તમને ખબર જ છે. એવી રીતે આપણા જીવનમાં જ્યારે મહંત સ્વામી મહારાજના આશીર્વાદ મળી જાય ને કે તમને આ મળવાનું જ છે, એટલે નિશ્ચિંત થઈ જાઓ. કેવી રીતે મળવાનું છે, વચ્ચે કેટલું યુદ્ધ લડવું પડશે એ આપણને ખબર નથી, પણ પરિણામ તો ખબર પડી ગઈ, તો હવે ચિંતા શું રાખવી. બે હજાર એકવીસની સાલમાં મહંત સ્વામી મહારાજે બધા હરિભક્તો ઉપર એક પત્ર લખ્યો કે અમે બે હજાર ત્રેવીસમાં આવવાના છે, અક્ષરધામની પ્રતિષ્ઠા કરીશું, ધામધૂમ થશે, બ્રહ્માંડમાં ડંકો વાગશે. એના બધા વિચારમાં પડી ગયા કે કેવી રીતે થશે, શું થશે. ગણતરી કરી, ઓછામાં ઓછા દસ વર્ષ થશે. સ્વામી તો કહે છે કે બે વર્ષમાં થશે, ના થાય. બધા શંકામાં, બધા ચિંતામાં, અને બધા શું કહે કે સ્વામી આ પત્ર લખ્યો છે, હવે ઉપર સમય લખ્યો નહોતો, બાકી જો આપણે વિચાર્યું હોય તો ટાણા પોરમાં જ લખ્યા હશે. આ જવા દે છે, બે વર્ષમાં દસ વર્ષનું કામ થયું કે નહીં? આપણે બધા એના સાક્ષી છે ને. તો બે વર્ષ દરમિયાન આપણે શું કામ માથે સંતાપ લીધેલો, લેવા દેવા વગરનો જ આપણે દુઃખી થયા હતા ને. તો હવે તમારા જીવનમાં જે નેક્સ્ટ આશીર્વાદ લેવાના છે કે આગામી બે વર્ષમાં મારા કાર્યમાં આટલી આટલી જરૂર છે, મહંત સ્વામી આશીર્વાદ આપે, કામ કરવાનું છે, યુદ્ધે લડવું પડે, પણ ચિંતા તો ના કરી. અર્જુનને ખબર હતી મારી ઉપર જ જવાબદારી છે. અર્જુન ગયા વનમાંથી અને એમના મનમાં હતું કે ચલો હું મહાદેવજીની આરાધના કરી નાખું, શિવલિંગ બનાવ્યું અને ધીમે ધીમે બધા રોજ અભિષેક કરતા હતા, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો દેવતાઓએ શંકર ભગવાન પાસે જઈને વાત કરી, આ તમારો ભક્ત તમારી આરાધના કરે છે, તો તમે એમનો સંકલ્પ પૂરો કરો. શંકર ભગવાન એને કંઈ જરૂર નથી, નથી જરૂર, આ તો એકલા વનમાં ભટકે છે, ના ના ના, એને કંઈ હૃદયમાં એટલી કંઈ અભિલાષા નથી. બધા દેવતાઓએ કીધું કે ના ના, અમને લાગે છે કે એની બહુ ઝંખના છે, કે એની બહુ જરૂર છે. મહાદેવજીએ કહ્યું કે હું તમને બતાવું. એટલે મહાદેવજીએ પોતાનું રૂપ બદલી નાખ્યું અને પર્વતનો કોઈ પારધી હોય ને એને શબ્દ વપરાય છે કિરાત. કિરાત એટલે પર્વતમાં રહેનારો કોઈ પારધી. શંકર ભગવાને કિરાતનું રૂપ ધારણ કર્યું અને વૃદ્ધ અવસ્થાનું કિરાત.
એટલે એક દાડા દાદા હોય, આમ હાથમાં લાકડી લઈને ટેકે ટેકે ચાલતા હોય, એવી રીતે એ વેશકેશમાં એ અવસ્થામાં ટેકે ટેકે ચાલતા અર્જુન પાસે આવ્યા અને અર્જુન ઓમ નમઃ શિવાય અભિષેક કરતા. એટલે આ દાદા હસવા માંડ્યા કે ભગત શું કરે છે? કે હું દેખાતું નથી, હું શંકર ભગવાનનો કેટલો પરમ ભક્ત છું, હું અહીંયા તપ કરું છું, ત્યાગ રાખું છું, ભક્તિ કરું છું, એટલે શંકર ભગવાન મારી ઉપર પ્રસન્ન થશે અને પછી મને એમના દિવ્ય અસ્ત્ર શસ્ત્રનો યોગ કરાવશે. એટલે કિરાતે વાત કરી, એમને એમ કંઈ ઓછું થાય, અરે તારામાં કંઈ બળ હોય તો તું જાતે યુદ્ધ લડ. એટલે અર્જુને લાગ્યું કે આ મને શબ્દ મારે છે. ગીતામાં લખ્યું છે સંભાવિતસ્ય ચ અકીર્તિ મરણાત અતિરિચ્યતે. પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એને કંઈક લાકડીથી પ્રહાર કરો એના કરતાં શબ્દથી પ્રહાર કરો ને એ મૃત્યુ જેવું છે કે તું આમ છે તું તેમ છે. એટલે કિરાતે આવા બે ચાર બાણ માર્યા, શબ્દના બાણ, તો એ નકામો છે, તારા પરિવારને ભટકવું પડે છે, એ મૂળ તારામાં કંઈ પુરુષત્વ નથી એટલે તો ભટકવું પડે છે, બાકી કંઈક દમ હોય તો તારા જાતે લડવું જોઈએ ને. એટલે અર્જુનને થયું હું તારા બતાવ દાદાની સામે. તો અર્જુન યુવા અવસ્થામાં ઊભા થયા, પોતાનું ગાંડીવ હાથમાં લીધું અને અમુક શર વર્ષાવ કરી અને દાદાએ પોતાને લાકડી લઈને ફટફટ ફટફટ બધા બાણને હલાવી નાખ્યા, બધાને દૂર કર્યા. એટલે અર્જુનને થયું કે ચાલો ગાંડીવ ના ચાલ્યું, બાણ ના ચાલ્યું તો તલવાર તો ચાલે. એટલે એણે તલવાર કાઢી અને તલવારને માણસ ઉપર મારે તો માણસના બે કટકા થવા જોઈએ ને, પણ પેલા ભાઈએ લાકડી આવી આડી કરી. હવે કાંઈ વાંધો નહીં, તલવાર અને લાકડું, લાકડું આડું કરે તો એ લાકડીને તો બે ભાગ થવા જોઈએ ને, પણ જ્યારે પથ્થર ઉપર પછાડ્યું ને ઢંગ દઈને પાછો આવી ગયું અને તલવાર તો જમીન ઉપર પડી ગઈ. એટલે અર્જુન વિચારમાં હતો. એટલે આ દાદા ફરી હસવા માંડ્યા કિરાત. એટલે કિરાતે પોતાનો વોકિંગ સ્ટિક લઈને ધડાધડી એના જે માર માર્યા ને, અને અર્જુન આમ ઘડીકમાં ઊભા થાય ફરી મારે, ઊભા થાય ફરી મારે, ઊભા થાય ફરી મારે. અને પછી દાદા કે હવે તું હેઠો બેસ, હે ઊભા થઈશ તો તને મારી નાખીશ. એટલે અર્જુને ખમાયા કર્યા કે રહેવા દો, રહેવા દો દાદા, રહેવા દો, રહેવા દો, દયા કરો, દયા કરો. મોઢામાંથી લોહી, આંખમાંથી લોહી, કાનમાંથી લોહી, બધે હાથ પગ ઉપર સોજા થઈ ગયા હતા. અને દાદા હસતા હસતા ત્યાંથી નીકળી ગયા. આજકાલના જુવાનિયાઓ એમ કહીને નીકળી ગયા. હવે આ પરિસ્થિતિમાં અર્જુને પોતાની હાલત સામું જોયું અને કિરાતના બધા શબ્દ યાદ આવવા માંડ્યા અને એને લાગ્યું કે કિરાતે મને જેટલા વચન માર્યા છે ને એ બધા વચન સત્ય છે, હું નકામો છું. મારા ભાઈઓએ, મારી પત્ની, મારી માતાએ મારી ઉપર કેટલી બધી આશા મૂકીને મને મોકલ્યા છે કે તમે દિવ્ય અસ્ત્ર સિદ્ધ કરો. આખું યુદ્ધ મારા શિરે છે અને હું એક દાદાને નથી હરાવી શકતો. હું કાંઈ નહીં કરી શકું, હું કાંઈ નહીં કરી શકું, હું કશું જ નથી, મારામાં કોઈ બળ નથી, મારામાં કોઈ શક્તિ નથી, મારામાં કોઈ તાકાત નથી, મારામાં કોઈ કળા નથી. અને પછી જે ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા અર્જુન. પછી એ બધા આંસુઓ હાથમાં ભેગા કરવા માંડ્યા. અને જ્યારે આંસુઓ ભેગા થાય ને એના માટે સંસ્કૃતમાં એ પાણી માટેનો એક શબ્દ છે કોષ્ણ.
હાથમાં અંજલિ જેટલું પાણી ભેગું થયું અને એ અશ્રુ જળથી શંકર ભગવાન શિવલિંગનો અભિષેક કર્યો અને કીધું કે મહાદેવજી, કંઈક દયા કરો, કંઈક દયા કરો. અને શંકર ભગવાન તરત પ્રગટ થયા. Now you want, હવે તારે જોઈએ છે. આપણે જ્યારે અહીં નીલકંઠવર્ણી મહારાજ પાસે અભિષેક કરીએ છીએ ને આપણા હૃદયમાં પણ કંઈક પ્રાર્થના તો છે જ. તો મહંત સ્વામી મહારાજ કહે છે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પ્રાર્થના, એમનો શબ્દ છે, નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા પ્રાર્થના બોગસ જ છે. કે મારા દીકરાને સારા માર્ક્સ મળે એના માટે અભિષેક કરો. હવે મળે ના મળે એના માટે તમે કંઈ દાખલો કર્યો છે? અને ન મળે તો તમે શું કરશો? કાંઈ વાંધો નહીં, બિહાઇન્ડ સ્ટોર કાઉન્ટર બીએસસી તો છે જ, બેસાડી દઈશું, એ ધંધો ચલાવશે. આપણને કાંઈ જોઈતું નથી. આમ ભગવાન મળે ના મળે, આઈસ્ક્રીમ મળે કે ના મળે, એ બધું હરખે હરખું જ ચાલે છે બધું. પણ જ્યારે અર્જુનને થયું કે ભગવાન સિવાય મારો બીજો કોઈ નથી, મારું પોતાનું બળ પણ કામમાં નહીં આવે, હૃદયમાંથી અરેરાટી થઈ ગઈ. કોઈ દિવસ તમારા જીવનમાં એવા દુઃખ આવ્યા છે અથવા એવી કઈ વસ્તુની જરૂર પડી છે કે તમને થાય કે એક અંજલિ જેટલું પાણી મારા અશ્રુઓથી ભરાય? એ જ્યારે જીવન દિવસ આવશે ને ત્યારે સમજો એ પ્રાર્થના ભગવાન સાંભળશે. હવે એ પ્રાર્થના કોને કરવી એ મુખ્ય આ પ્રવચનનો ઉદ્દેશ્ય છે. ધારો કે આ માઇક્રોફોન ચાલે છે, આ તો વાયરલેસ માઇક્રોફોન છે, પણ આ બીજા બધા વાયર્સ છે ને એકસો ને દસ વોલ્ટનું વાયર છે, કરંટ ચાલે છે. હવે એકસો ને દસ વોલ્ટનું કરંટ તમે અડો ને તો થોડોક શોક લાગે, તો એને ઝીલવા માટે એટલો સ્ટ્રોંગ વાયર જોઈએ. એ આ બધા વાયર્સ. હવે આનાથી પર જે હાઈવે ઉપર વાયર જાય છે ને એ એક લાખ દસ હજાર વોલ્ટનું વાયર છે. એટલી બધી ઉર્જા, એટલી બધી શક્તિ, એટલું બધી તાકાત એ વાયરનો છે. તો જે આ વાયર કરતાં એ તો એક હજાર ગણું તો વધારે મજબૂત હશે ને એ વાયર, તો જ એટલી ઉર્જા, તો જ એટલી શક્તિને ઝીલી શકે ને. તો એક લાખ દસ હજાર વોલ્ટનું વાયરને ઝીલવા માટે, એક લાખ દસ હજાર વોલ્ટની ઉર્જા ઝીલવા માટે કેવું વાયર મજબૂત જોઈએ? એનાથી પર વીજળી છે, વન બિલિયન વોલ્ટ્સ. વીજળીની બધી ઉર્જા, વીજળીની બધી શક્તિને ઝીલી શકે એવું કોઈ વાયર હજી બન્યું નથી. અને વીજળી કરતાં પર ચંદ્ર, ચંદ્રની શક્તિને ઝીલી શકે એવું કાંઈ વાયર બન્યું છે? એનાથી પર સૂર્ય, સૂર્યને આખા બધા જ કિરણો, એમાં જેટલી શક્તિ છે, જેટલી ઉર્જા છે, એને ઝીલી શકે એવું આ દુનિયામાં કોઈ વાયર છે? તો સૂર્યથી પર ભગવાન છે. ગીતામાં પંદરમા અધ્યાયમાં લખ્યું છે, ન તદ ભાસયતે સૂર્ય ન શશાંકો ન પાવક. વિદ્યુત, અગ્નિ, ચંદ્ર, સૂર્ય એ બધા કરતાં વધારે એનર્જી, વધારે ઉર્જા અને શક્તિ ભગવાનમાં છે. હવે એ ભગવાનને ઝીલવા માટે કેવું સ્ટ્રોંગ વાયર જોઈએ? એ વાયર એટલે મહંત સ્વામી મહારાજ.
આ પુરુષ ભગવાનને પકડી રાખ્યા છે, ભગવાનને ધારી રાખ્યા છે. આણંદમાં એક વખતે બાળકે મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે તમારામાં એવું શું છે કે લોકો રોજ સવારના સાડા ત્રણ વાગે જાગીને તમારી પૂજામાં આવે છે? મહંત સ્વામી, ભગવાનની શક્તિ છે. ભગવાનને ધારીને બેઠા છે, એમની શરણાગતિ લઈએ ત્યારે અર્જુન જેવું સુખ આવે. આપણે જ્યારે અર્જુન બનીશું ને ત્યારે આ જ મહંત સ્વામી મહારાજમાં આવો અનુભવ થશે. સામે જ છે. જેમ અર્જુન માટે કૃષ્ણ ભગવાન અમુક સમય માટે સામે જ હતા, તોય એમને હતું નહીં કે આ મારા ચાલ તારણહાર છે. પણ જ્યારે બહુ દુઃખ આવ્યું ત્યારે એમને પ્રતીતિ આવી કે આ જ છે. એમ આપણા જીવનમાં મહંત સ્વામી મહારાજ સામે જ છે, પણ જ્યારે આપણે અર્જુનની જેમ ખરેખર સંપૂર્ણપણે હૃદયથી ખાલી થઈશું અને સંપૂર્ણ એમના જ નિર્ભર થઈશું, એમના જ શરણાગત થઈશું, તો અનુભવ થશે. થોડા વર્ષો પહેલાં મહંત સ્વામી મહારાજ મુંબઈમાં હતા અને મુંબઈમાં ગોરેગાંવમાં એક સ્ટેડિયમમાં એમનો જન્મજયંતિ મહોત્સવમાં હતો. સપ્ટેમ્બર મહિનો હતો. હવે મુંબઈના ટ્રાફિકમાં જેને જેને અનુભવ છે એમને ખ્યાલ કે સાંજના સમયે ટાઈમસર પહોંચવા માટે આમ ટ્રાફિકની ધારણા પ્રમાણે તો દોઢ કલાકનો રસ્તો, પણ મુંબઈમાં ગમે ત્યારે ટ્રાફિક વધી જાય, દોઢ કલાકનો તો સીધા ત્રણ કલાકે થાય, પાંચ કલાકે થાય, તમે કંઈ ધારી ના શકો. એટલે હવે આનો ઉપાય શું કરવો? નક્કી કર્યું કે મહંત સ્વામી મહારાજ બપોર પહેલાં નજીકના એક હોટેલમાં આવી જાય અને બપોરે ત્યાં આરામ કરે, એટલે નજીકમાં સ્ટેડિયમ આવી ગયો એટલે દસ એક મિનિટમાં ત્યાં સીધા સ્ટેડિયમમાં સાંજે પહોંચી જાય. બપોરે સહારા વિસ્તારમાં એક હોટેલમાં મહંત સ્વામી મહારાજે પ્રવેશ કર્યો અને એન્ટ્રીના કાઉન્ટર પાસે એક દક્ષિણ ભારતીય હતા, એમનું નામ હતું સંતોષભાઈ મિશ્રા. મહંત સ્વામીના જીવનમાં પહેલી વાર એમના દર્શન થતા હતા અને રડવા માંડ્યા. મહંત સ્વામી કંઈ એમની સાથે એક શબ્દનો વાર્તાલાપ કર્યા વગર ઉતારે ગયા. પછી સંતો આ સંતોષભાઈ પાસે ગયા અને એમને વાત કરી કે સંતોષભાઈ, શું થયું? તમે મને બહુ આગળ પૂછતા નથી અને મને પૂછતા નહીં કે કેમ, શું થયું છે? તમારા ગુરુના દર્શન કરીને મને કંઈક અલૌકિક અનુભવ થાય છે. પછી એમને કહ્યું, મારો કંઠ ગદગદ ભાવથી ભરાઈ ગયો છે, મારો હૃદય ગદગદ ભાવથી ભરાઈ ગયો છે, મારો કંઠ બાષ્પથી રૂંધાઈ ગયો છે. તમારા ગુરુનો સાત્વિક ચહેરો જોઈને મને થયું કે એક મહાન અવતાર આ પૃથ્વી ઉપર પ્રગટ થયા છે. કળિયુગમાં જાણે નારાયણ હોય એવા પ્રગટ થયા છે. હું વૈષ્ણવ છું, પણ આજે મને સાક્ષાત શ્રી કૃષ્ણ ઠાકોરજીના દર્શન તમારા ગુરુમાં થયા છે. મારા પ્રોટોકોલ છે, બાકી હું અહીંયા દંડવત કરવા માંડું. એવા તમારા ગુરુના દર્શન મને આજે થયા, અલૌકિક સુખ શાંતિનો અનુભવ થાય છે. જ્યારે વ્યક્તિની પાત્રતા હશે ત્યારે તરત જ આ જ સ્વરૂપ ભગવાનનું તેજોમય સ્વરૂપ જેવું દર્શન થશે. તો આજે ગીતાનો ગુહ્યતમ સંદેશ આ છે કે જીવનમાં નક્કી કરો કે ભગવાન છે, એ ભગવાન આકાશમાં નથી, એ ભગવાન આ પૃથ્વી ઉપર સમયે સમયે આવે છે. અને જો સંપૂર્ણપણે નિશ્ચિત થકા જીવનમાં સુખી થવું હોય તો એટલું યાદ રાખજો, એ ભગવાનનું સ્વરૂપ અત્યારે વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજમાં પ્રગટ છે. એમની દ્રઢ શરણાગતિ આપણે કરીશું ને, તો જેવી રીતે અર્જુન નિશ્ચિંત થકા આખો યુદ્ધ લડી શક્યા અને સુખેથી ભગવાનના ધામમાં પહોંચી શક્યા, એમ જીવન સંગ્રામમાં નિશ્ચિંત થકા આપણે પાર થઈશું અને સુખેથી હસતા હસતા ભગવાનના ધામમાં પહોંચીશું. તો મહારાજ અને સ્વામીના આજે આ પ્રાર્થના કરીએ કે ગીતાનો બ્રહ્મ વિદ્યાત્મકનો આખો સાર આટલો છે. મહંત સ્વામી મહારાજ પ્રત્યક્ષ ભગવાનનું સ્વરૂપ છે, એમનો દ્રઢ આશ્રય કરવો એવું આપણે સૌ કરી શકીએ એ જ એમના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની.